હલો મિત્રો, જય બાબા, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો Gujju_Patan_valo.
છોકરી બની ગયો.
તો સ્વાગત છે તમારા નવા બ્લોગમાં.
છોકરી બની ગયો, છોકરી.
આજે આવી ગયા છે મારા મામા, ટીના મામા, એ સુરત રહે છે. કેવું છે, મજામાં ને મામા?
મજામાં મજામાં.
બોલો, બીજું કઈ?
બસ, અમારા ભણિયાને બે ભણિયા મળીને આનંદ થયો ભાઈ. અને અમે આજે સાંજે અમે લોકો ભુજ જવાના છે, ત્યાં લગ્નમાં છે, બરાબર? તો લગ્નના અમારો વિડીયો છે ને મને ફોલો કરજો અને કમેન્ટ બી કરજો. મિત્રોને ગમે તો આગળ બી ફોલો કરજો.
ઓકે મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે. 2 વાગી ગયા છે બપોરના. ઘડિયાળમાં જોઈ શકો છો તમે. આવજો, જઈએ ઘરે હવે. તો મિત્રો, અમે નીકળી ગયા છે અને ભુજ જવા માટે. આ છે મારા મામા. મામા, કેવું લાગી રહ્યું છે?
મોજમાં.
ભુજમાં મોજ કરવાની આપણે આજ તો.
હા ભાઈ.
કાલ સવારે અમે ભુજમાં મળીશું. હવે જઈશું બસ સ્ટેન્ડે. બસ સ્ટેન્ડ પકડીને તમને આગળનું વ્યૂ બતાવીશ. કરણભાઈ, કેમ છે, મજામાં?
બસ મજામાં મજામાં, બોલો.
ચલો.
ભુજ એક્સપ્લોર કરવાનું છે.
હા.
તો 2 દિવસ લગ્નમાં રહીશું અને એક દિવસ ભુજ એક્સપ્લોર કરશું.
બરાબર.
કેવું છે કેવું નહીં.
ઓકે.
કોમેન્ટમાં કહેતા રહેજો કે કઈ જગ્યા સારી છે ભુજમાં, ત્યાં ગાડી જઈશું.
હા, જોગી મળી ગયા છે. જોગીભાઈ, કેમ છે, મજામાં? અને તો મિત્રો, આપણે આવી ગયા છે પાટણના બસ સ્ટેન્ડે. જુઓ તમે, આ છે પાટણનું બસ સ્ટેન્ડ મિત્રો. જુઓ આપ. કેવું લાગે છે ગરમીમાં તમને?
સખત ગરમી છે, રહેવાય એવું નથી.
જોરદાર. ફાઇનલ મિત્રો, આપણી બસ આવી ગઈ છે અત્યારે. તમે જોઈ શકો છો, સામે આપણી બસ આવી ગઈ છે. તો આપણે ફાઇનલી બેસી ગયા છે બસમાં મિત્રો. મજા આવે ને?
મજામાં મજામાં ભાઈ.
બસ બસ. રાતના 11 વાગ્યા છે અને અત્યારે સાંતલપુરમાં આવી ગયા છે ના હોટલમાં રોકાયા છે, હોટલ અરોમા ગેસ્ટ હાઉસ. ત્યાં ચાલો મિત્રો, જઈશું હોટલમાં અને થોડો નાસ્તો કરીશું. તો મિત્રો, ચા આવી ગઈ છે, તો આપણે હવે ચા પીશું. તો મિત્રો, અત્યારે પડીકા ખાઈને ચલાવ. પડીકા છે, આ બિસ્કિટ છે. ના ભાઈ, આ સિંગ ભજીયા ખાય છે. મારા મામા જો સિંગ ખાય, સિંગ. કેમ કે મિત્રો, બસ વાળાએ રાતે 11 વાગે અત્યારે બસ ઊભી રાખી છે. આ છે આપણી બસ. સામે ઝઘડો થઈ ગયો, ઝઘડો ચાલુ થઈ ગયો છે. આ એ હોટલ પર ઝઘડો થઈ ગયો છે. તો મિત્રો, ફાઇનલી આપણે ઉતરી ગયા છે આદિપુરમાં, આવી ગયા છે. બધા ભાઈઓ આગળ જાય છે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે, જે રાહુલભાઈના ઘરે જેનું લગ્ન છે, બધા આવી ગયા છે. હા. તો અત્યારે રાતના 2:30 વાગ્યા છે. તો બસ આજનો વ્લોગ આટલો સુધી. તો કેવો લાગ્યો આજનો વ્લોગ? લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.